આપ ક્યાંથી આવી રહ્યા છો વડીલ?
ખડાધારથી.
ખડાધાર એ ક્યાં આવ્યું છે?
ખાંભા તાલુકાનું.
ખાંભા તાલુકાનું. શું નામ છે વડીલ આપનું?
ભીખાભાઈ.
ભીખાભાઈ. તમારું નામ બેન?
મોનિકા, મોનિકાબેન.
મોનિકાબેન. તમારું નામ માડી?
કંચનબેન.
કંચનબેન. તમારું નામ દીકરા?
શાંતિ.
જાનકીબેન. તમારું નામ?
માધવી.
માનસીબેન.
મહાદેવ.
માધવીબેન. તમારું નામ ભૈલા?
જયરાજ.
સૈરાજભાઈ. આજે તમને ક્યાંથી આ પ્રેરણા મળી સાહેબ કે આપણે આવી રીતે સહકારરૂપ થવું જોવે?
મને તમારો વિડીયો જોતો હતો ને, ઘણી દાણ હું નવરો હોય ને ગાડીમાં, એટલે તમારા જોવું, એક ઓલા બાપુના કંઈક આવે છે ને, એક એ ભાઈના જોવું જોતો, એટલે એમ થાય કે ભાઈ આપણે ક્યારેક જવું જોઈએ એમ.
હા હા બિલકુલ બિલકુલ.
કોક દીક જવું જોઈએ આપણે, કાયમ તો ન જઈ શકીએ, કેમ કે અમે ગાડીના ડ્રાઈવર છે એટલે કાયમ તો ના આવી શકીએ.
બરોબર.
12 મહિને એક દાન જવું જરૂરી છે.
ના ના, બહુ સાચી વાત છે. અને આજે તમે જોવો છો અત્યારે એ પ્રમાણે બધા ભગવાન અત્યારે આરામ કરે છે. અત્યારે બપોરનો ટાઈમ છે, 2 કલાક અત્યારે બધા આરામ કરશે.
ના, ના,
આવો આગળ બતાવું તમને. અમારા વડીલ તરફથી આજે જ દોસ્તો આપણે વિડીયો મૂક્યો છે કે મેક્સિમમ દરેક વ્યક્તિ જો સહયોગ મળે તો આપણે અત્યારે જે લિફ્ટના કામ માટે અને જે શેડ બન્યો છે એના કામ માટે જે પૈસાની જરૂરિયાત છે, તો આપણે નોર્મલી 7થી 8 લાખ રૂપિયાની અત્યારે રિક્વાયરમેન્ટ છે. તો એમાંથી અમારા વડીલે 5000 રૂપિયાનો સહયોગ દોસ્તો આપ્યો છે. અને બહુ મોટી વાત છે કે આજે એક સાથે 5000 રૂપિયાનો સહયોગ કે જે 500 જણાનું પણ એક સાથે ભાઈએ યોગદાન આપ્યું છે. બસ માતાજી અમને ખુશ રાખે. અને આજે આપણા ઘણા ટાઈમથી વિડીયો જોતા હતા અને આજ મોટો ચમત્કાર છે દોસ્તો કે આપણે જે સવારમાં વિડીયો મૂક્યો છે ને ત્યાં દરેક દાતાશ્રીના ફોન આવવા લાગ્યા. ઘણા બધા લોકોનું તો ડોનેશન આવી ચૂક્યું છે, ઘણા બધા લોકો 50 રૂપિયા આપે છે, મેક્સિમમ 100 રૂપિયા આપે છે. પણ આજે અમારા વડીલ તરફથી એક સાથે 500 લોકોનો સહયોગ, 100 રૂપિયા લેખે ગણીએ તો 5000 રૂપિયાનો સહયોગ એમને આપ્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો કે આજે તમે એટલો મોટો બહોળા પ્રમાણમાં સપોર્ટ આપ્યો અને બહુ મોટા ઉપયોગી આજે તમે તમારો સપોર્ટ બનશે અમને, કેમ કે અમે આજે જ તે વિડીયો મૂક્યો છે કે જેમાં દરેક વ્યક્તિ, હા.
હું સવારનો કંઈ મેં મોબાઈલ અડ્યો જ નથી, કેમ કે હું ઘરેથી નીકળી ગયો સવાર 9 વાગ્યાનો.
બરોબર. પણ આજે જ માતાજીએ તમને મોકલી દીધી અને આજ મોટો ચમત્કાર છે કે હજી સવારમાં વિડીયો મૂક્યો અને બધા લોકો તમારે જેવા આવી આવીને સપોર્ટ આપે છે.
ના, આપવું જરૂરી છે ભાઈ. કાલ સવારે આપણે એવી જિંદગીમાં માની કાલે આપણે આવા દીનું આવે ને એ પેલા ભગવાન લઈ લે તો સારું.
નહીં નહીં, પણ ભગવાનની કૃપાથી તમારી મહેનત.
એનું કારણ છે કે આપણે નહીં પણ કોઈ દુશ્મનને
હું એમ જ કહું, આ એની મારો દીકરો છો તો હું કહું ભગવાન હવે લઈ લે, તો કીધું ના મારી હજી રહ્યો.
માં તો માથી વધારે શું હે ભાઈ આપણે પાસે?
માથે મોટું કોઈ નથી આ દુનિયામાં, અને મા જ ભગવાન છે. અને માને તમે એટલી સેવા કરો છો એ બહુ મોટી વાત.
ના રાખે હારું ખૂબ હો. આટલું મૂકીને ખાય નહીં ભાઈ કોઈ દી. મારી મા હાટું રાખ એમ કે ક્યાંક ગઈ હોવ તોય.
સાચી વાત છે.
દીકરો બહુ સાચો, એક જ છે મારે.
એમ હોય ને ભાઈ.
આ એનો દીકરાનો દીકરો, મારા દીકરાનો દીકરો.
હે, પણ એ માડી તમારી આ વ્યવસ્થા જોઈને જ અમને ખબર પડી જાય. બાકી તો અત્યારે માને અમે આ ઉંમરમાં મતલબ ઘણા બધા દીકરાઓ એવા છે કે જે ઘરની બહાર કાઢી મૂકે એવા પણ કેસ છે અમારી પાસે.
હા છે, જોયું મેં.
પણ તમારા દીકરાની આ સેવા એમને ફળશે. અને
જ્યાં જાય ને હારે લઈ જવાનું.
વાહ.
બોલો.
અત્યારે દોસ્તો એ એક ટેમ્પો બાંધીને સ્પેશિયલ ખાંભાની બાજુમાં ગામ છે ત્યાંથી આવ્યા છે અને માને પણ બધા ભગવાનના દર્શન કરાવી રહ્યા છે. તો બસ તમે પણ આવો ચોક્કસથી આ દિવાળીના ટાઈમ પર અને બધા લોકોના સપોર્ટથી આપણું આ મોટું એમ્પાયર બન્યું છે, તો આમને સપોર્ટ આપતા રહેજો. આજે ભાઈ અને એમના પૂરા પરિવાર તરફથી 5000 રૂપિયાનો સહયોગ બહુ મોટી વાત છે. ભગવાન એમને જાજુ આપે અને તન મન ધનથી હંમેશા આવી જ રીતે તંદુરસ્તી આપે. Thank you so much. ભાઈનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા ચોક્કસપણે પોતે આવ્યા, પોતાનો સમય કાઢ્યો અને એટલો સપોર્ટ આપ્યો. Thank you sir. અને દોસ્તો, જો તમે પણ જો સહયોગરૂપ બનવા માંગો છો તો અમારો દરેક ડિટેલ્સ તમને સ્ક્રીન ઉપર મળી જશે. અમારો QR code, તમે જો રૂબરૂ નથી આવી શકતા અહીંયા તો ડાયરેક્ટ QR કોડના માધ્યમથી અમારી લિંક તમને અમારી કોમેન્ટ બોક્સમાં મળી જશે, તો તમે સપોર્ટ ચોક્કસથી આપી શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.